હા, તે જોઈ લો, જોઈ લો, જોઈ લો ભાઈ, એ આ સાપ જુઓ તમે, હા, વગે જોજો ખાલી. એ આ સાપ જુઓ, આમથી આમ ફરે છે અને એ છેલ્લે શું કરે છે હો ભાઈ, એ જુઓ ખાલી. હા, એ તો તમને ભાઈ હું આગળ બતાવવાનું છું કે છેલ્લે શું કરે છે હો. હા, તો હાલો મારા ભાઈઓ, વિડીયોની કરીએ છીએ શરૂઆત. કેમ કે અત્યારે સોશિયલ મીડિયામાં આ વિડીયો છે એ સાહેબ એટલો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે કે તમે ન પૂછો વાત. કેમ કે અત્યારે જે તમને આ તેજાજી મહારાજ દેખાય છે ભાઈ, આ તેજાજીના આનામાં ગીત હોય છે, પણ એ ગીત તો તમને ન સંભળાવી શકું કેમ કે કોપીરાઇટના કારણે. પણ સાહેબ, તમને વિડીયો આખો બતાવીશ હો, અને તમે વિડીયો જોજો એટલે તમને ખબર પડી જશે કે સાહેબ, એક સાપ જોડે મજાક કરવી કેટલી બધી ભારે પડે છે. અત્યારે જે તમે આ કાકા જોઈ રહ્યા છો, આ કાકાના અમુક વાર તો એમના જીભે સાપ ચોંટી જાય છે, અમુક વાર એમના ગળામાં હોય છે, તો અમુક વાર એમના આંખ કે કાન આજુબાજુ સાપ છે લબડી જાય છે ભાઈ. તો આખરે આ સાપ કરે છે શું એ તમને કહેવાનો છું. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની કરીએ છીએ ડાયરેક્ટ હવે શરૂઆત. પણ એની પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો હાલો ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો તમને ખબર છે કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થાય છે, આવા અનેક વિડીયો હોય છે. પણ સાહેબ, આ જે વિડીયો તમને બતાવવાનો છું, ખરેખર આવો વિડીયો તમે આજ સુધી ભાઈ નહીં જોયો હોય. કેમ કે સ્વાભાવિક છે કે આ સાપ છે અને સાપ પણ જુઓ સાહેબ, એ ગળામાં, કેમ કે આપણી આજુબાજુ ભાઈ મકોડો આવે તો એ આપણે એટલા ઊંચા ઉલળીએ કે જેણે ભાઈ જમ્પિંગ જે ખુરશી હોય એટલા ઊંચા ઉછળીએ છીએ. તો સાહેબ, આ સાપ આખો ગળામાં વીંટોળ્યો છે અને સાપને જીભ આગળ લાવે છે, છતાંય આ કાકાને કેમ કોઈ થતું નથી? તો ઘણા બધા લોકો એવા છે અને એવું પણ કહી રહ્યા છે ભાઈ કે સાપ જે ભાઈ એનું ઝેર કાઢી નાખ્યું છે, દાંત તોડી નાખ્યા છે, એટલે કાંઈ થતું નથી. લોકોનું કહેવું છે, એટલે મને એવું લાગે છે કે ભાઈ એવું જ હોઈ શકે. બાકી તમને ખબર છે ભાઈ કે જો સાપ કરડે અને માણસ જીવતો રહે એવું કોઈ દી ન બની ગયો ભાઈ. હા, તો હાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને વિડીયો જોઈને મને શું કહેશો કમેન્ટ કરજો ભાઈ કે આ શું હોઈ શકે આ સાપમાં.